નમસ્કાર મિત્રો, કાલે અમદાવાદમાં બનેલી દુઃખદ ઘટના વિશેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વિમાન ક્રેશ થવાનું કારણ શું હતું, કેટલા લોકો મૃત્યુ પામ્યા, સરકાર દ્વારા કેટલી સહાય મળશે, કઈ હોસ્પિટલમાં સારવાર મળશે અને મિત્રો, આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃત્યુ અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો વિમાન ક્રેશ થવાનું કારણ શું હતું? તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં ક્રેશ થયેલા વિમાનનું કારણ કેટલાક લોકો પક્ષી અથડાવવાને કારણે તો કેટલાક લોકો વિમાનની ટેકનિકલ ખામીને ગણાવી રહ્યા છે, જેના કારણે મિત્રો આટલી મોટી દુર્ઘટના બની હતી. ત્યારબાદ મિત્રો, કેટલા લોકો મૃત્યુ પામ્યા તે અંગેની જો વાત કરીએ તો મિત્રો, વિમાનમાં 242 લોકો સવાર હતા, જેમાં 230 લોકો મુસાફરો, જેમાં એક આપણા વિજયભાઈ રૂપાણી પણ હતા. ત્યારબાદ મિત્રો, 10 ક્રૂ મેમ્બર અને 2 પાયલોટ હતા. તેમાંથી મિત્રો 241 લોકોથી વધુ મૃત્યુ પામી ગયા છે, જેમાં મિત્રો એક વ્યક્તિ જીવિત છે. તે અંગેની જો વાત કરીએ તો મિત્રો, અકસ્માતમાં બચી ગયેલા રમેશ વિશ્વાસકુમારે કહ્યું હતું કે ટેકઓફ કર્યા પછી તરત વિમાન એક જોરદાર અવાજ સાથે તૂટી પડ્યું હતું. હું જ્યારે ભાનમાં આવ્યો ત્યારે મારી આસપાસ મૃતદેહ પડ્યા હતા. તેણે મિત્રો કહ્યું કે વિમાનના ટુકડા ચારે બાજુ વિખેરાયેલા હતા. જ્યારે મારી આંખ ખુલી ત્યારે ચારે બાજુ લાશો જ લાશો જોવા મળી હતી. હું ડરી ગયો, ઊભો થયો અને દોડવા માંડ્યો. બધું એટલું ઝડપથી થઈ રહ્યું હતું કે મને કંઈ સમજવાનો મોકો ન મળ્યો. મારો ભાઈ પણ મારી સાથે વિમાનમાં મુસાફરી કરી રહ્યો હતો. કૃપા કરીને તેને શોધવામાં મને મદદ કરો. મિત્રો, વિશ્વાસ કુમારને છાતી, આંખો અને પગમાં ઈજા થઈ હતી અને આજે તે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અમદાવાદમાં થયેલા આ વિમાન દુર્ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિમાનના ઉડાન ભરવાથી લઈને ક્રેશ થવા સુધીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. મિત્રો, વિડીયોમાં વિમાન એરપોર્ટ પરથી ઉડાન ભરતું જોઈ શકાય છે. થોડા અંતર સુધી ઉડાન ભર્યા પછી વિમાન અચાનક નીચે જવાનું શરૂ કરે છે અને પછી થોડે દૂર ગયા પછી ક્રેશ થાય છે. ક્રેશ પછી આકાશમાં આગના વાદળો છવાઈ જાય છે. ત્યારબાદના સમાચારની મિત્રો જો વાત કરીએ તો મિત્રો, સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવશે? તો મિત્રો, અકસ્માત પછી ટાટા ગ્રુપ્સે વળતરની જાહેરાત કરી છે, કારણ કે મિત્રો વિમાન તેની કંપનીનું હતું. ટાટા ગ્રુપ્સે કહ્યું કે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા દરેક વ્યક્તિના પરિવારને રૂપિયા 1 કરોડની સહાય પૂરી પાડશે. અમે મિત્રો ઘાયલોના સારવારના ખર્ચને પણ ઉઠાવીશું અને ખાતરી કરીશું કે તેમને બધી જ જરૂરિયાત સુવિધાઓ મળી શકે. આ ઉપરાંત મિત્રો, અમે બીજી પણ હોસ્પિટલનું નિર્માણ કરીશું અને મિત્રો આ અકલ્પનીય સમયમાં અમે ઈજાગ્રસ્તના પરિવારો અને સમુદાયની સાથે ઊભા રહીશું. આભાર મિત્રો, આવા જ દરરોજની તાજી માહિતીને મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.